મિત્રજન મિત્રાણી સુપ્રભાત. ભાઈ, સવારમાં નાહી ધોઈને વહેલાના નીકળી ગયા હેવી. અમે પહેલી વાર જાવી હેવી ભાવનગર. એટલે પહેલી વાર નહીં, આમ તો લગભગ બીજી વાર. આને પહેલા ગયો હતો ને ત્યારે કંઈક સરકારી ભરતી હતું અને પેપર દેવા ગયો હતો અને ફૂટી ગયું હતું અને સવારમાં એની એ ટ્રેન પકડીને પાછા વ્યા હતા. હવે બીજી વાર જાવી હેવી ગાડી લઈને. હું લેવા જાઉં હું નહીં, તમને આગળ કહું. જે વ્યક્તિને મળવા જાવી હેવી ને કદાચ જો મળી લેવું તો થંબનેલમાં ને એમાં તો આવી ગયું છે, પણ હવે જાય પછી ખબર પડે શું થાય આગળ. શું લાગે, આ બોર્ડ રીશે કે નહીં રે?
ત્રણ દંડા ત્રણ.
કમોન કમોન કટિયા.
આ ઉખડી જાય.
રહ્યો નો નો રે. તો જો અમે જો ભાવનગર જાવી જ છીએ ને બસ સીએનજી પુરા ઉભા આવીને આ શું લખ્યું છે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર આપણે વનરાજભાઈ છે. ખાલી વનરાજભાઈ એક જ છે.
આપણે એક કામ કરીએ તો સોટા ને કાંઈ નહીં, પ્રદીપભાઈ આમ લઈને ઊભા.
ના ભાઈ, આપણે નથી. તો એમ એના બોર્ડ લગાડવી છે ક્યારના, પણ આ દડા રહેતા નથી. આ દડા જો એ ના નથી રહ્યો. આ દડા
ચાલુ છે એટલે રહી જાય છે. થોડોક જ બહાર રાખો.
કમાન કમાન, રહી ગયું, રહી ગયું.
મારે ટીમ બનાવવાની હતી યાર.
દડા રહેતા નથી, નો હાલે આ બોર્ડ.
અરે ઘરે.
માતાજી ના પાડે છે, માતાજી ના પાડે છે, તમારે દાણા જોવા પડશે.
દાણા જોરા.
બોર્ડ નહીં રહેતો ગાય સીએનજી પુરાવી લેવી. અંટાણા હેઠા ઉતરી ગયા ને આવી ગયું ભાવનગર, પણ અમારું લોકેશન નથી આવ્યું. અમે ઉભા રહ્યા એવી એક જગ્યા છે ને બૂટ લેવા, કારણ કે મેં જે આ કપડાં પહેર્યા ને એમાં જરાય સૂટ થતા નથી અને એમાં જૂના થઈ ગયા છે, તો એક નવા બૂટ ગોતવી એવી લગભગ કાળા કલરના લેવાના.
તમે મારે પાર્કિંગ.
રેસ્ટોરન્ટ આવી ગયો અને ભાઈ આપણને લેવા, એટલે ભાઈ સોરી બોન. આવો ઓકે હારું. હા, બહુ મિસ કરતો હતો.
આ છપરી જેવા વાળ કેમ કેમ નહીં?
એ કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં, હાલો ભાઈ, અંદર આપણી વાટે છે.
એટલે આપણી વાત હાલો તો હાલો ને, હાલો ભાઈ. આપણા વનરાજભાઈને છે ને એવોર્ડ આપી દીધો, મને હજી આપ્યો નથી. કેટલા આમાં છે ને 5 લાખનો ચેક છે. આ ધીરે ધીરે જ ખોલવાનો. 5 લાખ રૂપિયા આમાં છે અને બ્લોગર વનરાજ માનકોલિયા ઓફિશિયલી.
માનકોલિયા. ઓફિશિયલ.
તો તમને કેવું લાગે છે?
મને હવે થોડું થોડું સારું લાગે છે.
આ એ છે ને કોનો ફોન કોણ લઈ જાય ને એનું કઈ નક્કી જ નથી. અને ભાઈ અત્યારે ભૂખ લાગી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બધા જો સમજો, એ મારી બેન, એ બેન પછી એડિટ કરીને અપલોડ કરજે, ખાઈ લે તું પેલા. અને આ બધા એક બીજી ફોન બતે.
તો અમે આવી ગયા પીજી બેન પરમારના ઘરે. અલ્યા નામ નથી આવડતું. બસ બસ સાની રહી જાવ, એ સાની રહી જાવ. હવે પ્લાન કઈ કેવો છે, આ ગાડીને બાય બાય કહી દેવાનું, આપણે આ ગાડીમાં જવાનું છે. જવાનું છે કઈ જગ્યાએ એ હજુ મને નથી ખબર, કારણ કે મારા કરતા ધરતા હવે આ ભાઈ છે. ચાલો હવે બે હોને. હારો હાલો વનરાજભાઈ આવજો, સુખી રાખજો.
માતાજી સુખી રાખે.
હાલો ભાઈ, ઓલા ભાઈને ધ્યાન રાખજો,
હાલો હાલો, હા એ ભાઈનું ધ્યાન રાખજો. હેવી ડ્રાઈવર છે અમારે બહુ.
ગાડી હેવી ડ્રાઈવર છે. તો ભલે હાલો હવે જાવી પીજી ભાઈ એના ઘરે. આવી જતો છે ને ઉતારતા છે તો ક્યાર ના આયા ને ઘેરે તેના નકા હે ને પેલા ઘુમા સકડ્યું મારે આમથી આમ રાઉન્ડ મારી મારીને અમને ચક્કર આવવા માંડ્યા છે. અને આપણે આ હે પીજી ભાઈ નું ઘર, પીજી ભાઈ પીજી બેન નું. અને આયા હતા ટેરેસ ઉપર ને તો બસ હાંજ પડવા આવી છે. થોડુંક એડિટિંગ બેડિટિંગ કરી નાખ્યું એને કાલ પછી નીકળવાનું છે આપણે. અને આજ સાંજે આપણે શું ખાવાનું છે એ ગયું પ્લાન કરવાનું બાકી. તો બસ આ લાસ્ટ રોટલી છે આપણે, ક્યારના રોટલી વાંહે મથવી એવી લગભગ 2-2.5 વર્ષ પછી.
છેલ્લી રોટલી,
પણ આમ પેલા જેવી થતી નથી, કારણ કે યાર ડેલી તો આપણે બનાવતા ન હોય.
આવી રોટલી છે. ના ના વાંધો નહીં આવે, હાલશે.
ખાઈ જાય છે ને મારે, કારણ કે ખાવાનું તમારે ખાવાનું છે,
અરે ખાઈ જાવ યાર, એમાં થોડો આવી રોટલી તો ભાઈ યાર, ભાઈ રોટલી બનાવી એટલે ખાવાની જ હતી, ખાવી જ પડે.
ખાવી જ પડે. ભાઈને બોલા ખાને કા મતલબ ખાને કા.
ખાને કા.
ભાઈ મહારાજી, મહારાજી.
મહારાજજી બનાવો સાના મના.
એટલે તમને કહેવાનું તો રહી ગયું યાર, જમવાનું કેવું બન્યું છે. જો સાઈઝ છે, શાક છે, રોટલી છે. રોટલીની બે વકલ છે, કારણ કે આ પછીથી બનાવી દીધું. અને શાક જો એટલું જ વધ્યું છે, બાકી આ ભાઈને આપી દીધું છે અડધું, અડધું આ ભાઈને, અડધું આ ભાઈને. કેવું બન્યું છે?
મસ્ત બન્યું ભાઈ.
ખાસું બોલજે, આમ ગપ્પા મારતો નહીં.
ગમે છોકરી લઈ જાઓ ને લવ મેરેજ કરીને.
એટલે એટલું બધું નથી. કેવું બન્યું ભાઈ બન?
મસ્ત બન્યો છે. મારા માટે કહેવા માટે કોઈ શબ્દ નથી હોય ત્યાં.
એટલે ઓહો રોવાનો મન તો કાંઈ વાંધો નહીં, ખાઈ લેવી ખાઈ, કારણ કે ભૂખ એટલે ગજબની લાગી છે ને, મીઠું જ લાગવાનું બધાને. નાઈ ધોઈ લીધું છે આપણે પીજી બેન ના ઘીરે. અવાજ આવે છે ને આમાં? ઓકે, એ ફોન આવે મારામાં આવે. એ તો લીધું છે ને હાંચો નાયા ક્યારે કહું, સવારના 11 વાગે, કારણ કે ઉઠ્યા 10 વાગે. અને હવે અમારે જવાનું છે મહુવા નથી, ભાવનગર છે. ભાવનગરમાં મોબાઈલ જોવા જવાનું છે અમારે. આ ગાડી લઈને આમ જ ફેરવવાનું હોય ને, તો આ ગાડી લઈને જવાનું છે અમારે. અને કાલે એમ રોકાણા હતા ને ત્યાં અહીંયા અમે જામફળ ભાળાઈ ગયા હતા. જો તમને જામફળ દેખાતા છે, રાતે ને રાતે તોડીને બે ત્રણ ખાઈ ગયા. તો બસ આમ થોડીક વારમાં નીકળવી, કેમ કે આ ભાઈ જોજો તૈયાર થાય છે.
યાર તમે પેલા નહીં નહીં
ના, હું બોરો પ્લસ સોપડે હે બાયું ઘડે તું.
ઇલા ઠંડી આ સો પડવી પડે.
શિયાળો આવ્યો ને હવે. આની પહેલાની જે આપણે ક્લિપ લીધી ને એ આ એક્શન કેમેરાથી લીધી છે, તમે જોયું છે. આમ બીજી ભાતની આવી છે, પણ આ કંઈક 15,000નું ડિવાઇસ છે આવું. અને એક્ટિવિટી કરવા માટે અને કંઈક તમારે અહીંયા તમે રાખીએ પણ ગમે એ ટૂંકમાં એક્શન કેમેરા છે આ ડીજીઆઈનો, આવું કંઈક છે ડિવાઇસ. સારું છે એમ તો. જો આમાં સ્ક્રીન આવે, દેખાય તમારું. અત્યારે તમને મારું મોઢું દેખાતું હશે. એટલે આમાંય દેખાય. સિસ્ટમ વાળું છે હો બધું. જો આમ ફેરવો તો આમાં દેખાય ને બધું. જો, વાહ ભાઈ વાહ. ભાવનગરના રોડ ઉપર જાવી છે મેં મોબાઈલ જોવા અને ભાઈ જો ભાવનગરના રસ્તા કંઈક આવા છે. લગભગ તો હું પહેલી વાર આવ્યો ભાવનગરમાં જ્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો ને પછી. જો આ છે ભાવનગરના ખાડા. તમે
એક ખાડો આવ્યો અત્યાર સુધી એ જ ઉતારવાના વિડીયોમાં.
એટલે ના ના, મેં વ્લોગ ચાલુ કર્યો એટલે ખાડો આવ્યો ભાઈ. આવે એટલે દેખાડવાનો છે.
એ ફોન મૂકી દે તો મામુ સર્કલ આવે છે.
ના ના, બાકી રસ્તા સારા જ છે. તમે તમારે એવું નથી કે ભાવનગરમાં ખાડા છે.
એટલે સર્કલ આવે, ફોન મૂકી દે તો.
અને આ બોર્ડી પણ છે ભાવનગરમાં, જો બોરા ખાવા હોય તો.
આવી ગયો છે ભાઈના હાથમાં, હવે ચેકિંગ ચાલે છે. અડધી કલાક ચેક કરશું પછી ખબર પડે આમાં.
16 સપ્ટેમ્બર 2022. આ ક્યારનું મોડલ છે? કેટલા
2022, 23, 24.
2022માં 24, 23, 22, 23, 24 ને 25.
તો શું બેટરી
તો 100% બેટરી હેલ્થ કેવી હોય યાર?
મેં પૂછી લઉં ભાઈ, પૂછી લઉં. મને ના, બાજુમાં તમને લઈને ડાયરેક્ટ તમને આપી.
એ યાર લોચા થાય આમાં બધું, ઈ જ લોચા થાય. જો આ સેકન્ડ આઈફોનમાં છે ને આવી બહુ દિક્કત થાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. અમારે જો આ માસ્ટરને લઈને આવ્યો તો હું આરે.
માસ્ટર કાંઈ નથી, તો અને યુવરાજભાઈ દેવા આવ્યા છે. આપણું સ્કેચ બનાવ્યું છે મસ્ત જોરદારનું. મહેનત બહુ જાજી કરી છે. એમ તો ડીટો કોપી ટો કોપી બનાવ્યું છે. જોવો તમે, કાંઈ ફરક લાગે છે? 19-20 કા ફરક છે.
એ તેરી ઉંગલી હે ના. કોણ તમારો છે?
સેમ ટુ સેમ હે ને? સરસ છે ને? આ ભાઈએ બનાવ્યું છે. હા
તમે મોટું છે.
હા,
શું કીધું ભાઈ તું સમજો? હા, એમ કરી દીધું એને.
ભાઈ ભાઈને ગમ્યું કામ કાજ એટલે આ બનાવ્યું.
એટલે આપણે
બે ત્રણ પાછા આવી ગયા આપણે રૂમે અને મગાવી લીધા છે પિઝા ઓનલાઈન, કારણ કે હાલતા તો બળ પડે છે ભાઈને. તો હે ને પિઝા મગાવી લીધા છે. એક મગાયા છે પેપ્સિકન ને એક કંઈક છે મકાઈના મગાયા છે. ટોટલ 418 રૂપિયાનું થયું છે બિલ. કાંઈ નહીં, ફટાફટ ખાઈ નાખ્યું, કારણ કે આ ગરમા ગરમ ખાવાની મજા આવે. તો બસ ઠેલા બિસ્તરા પોટલા અમારું બધું તૈયાર થઈ ગયું છે ને આ મારો ઠેલો છે. મેં તમને કાલ વાત કરી હતી કે અમે નીકળવાની એવી એક જગ્યાએ જવા, જ્યાં જવાનું છે મારે અને અમારા દોસ્તારને પલટ ઇસ ભાઈ કો, ઓર હજુ બે જણા આવે છે.
યસ,
એનું ઇન્ટ્રોડક્શન હું તમને આગલા વિડીયોમાં આપીશ. ત્યાં સુધીમાં આ ભાઈ અમને મૂકવા આવે છે. મૂકી તો જાવ ને.
હું નથી આવતો, ખાલી મેકી.
ઓકે, આ ભાઈ અમને મૂકવા આવે છે ભાવનગરના એરપોર્ટે. એરપોર્ટ હે ભાવનગરમાં?
હા, આ પ્લેન હે ને.
એરપોર્ટે નહીં પણ બસ એટલે બસ સ્ટેન્ડ જવાનું. ડેપો એ બસ ડેપો એ, કારણ કે મારી બસ છે 7:30ની. ક્યાંની છે એ તમને કાલ કહીશ, આજ નહીં કહું. આપણા હાથમાં આવી ગયો છે એક્ટિવા. જો કે મને બહુ આવડતું નથી, પણ આ ત્રણને ગમે એમ કરીને પોગાડ દેહો. જો આમાં એક્સેસ, ઓકે, એક્સેસ કહેવાય આને જે હોય, કારણ કે આપણે શું છે અહીંથી 6 કિલોમીટર જેવું થાય છે ભાવનગરનું bus stand. Are you guys ready?
Yes, I am ready.
તમારા બધા દેવી દેવતાઓને યાદ કરી લેજો.
કરી લીધા.
કારણ કે
વીમો પકાવેલો હે ને.
એ કઈ તો નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો, તમને દેખાડું હું ને એ કહેવાય આપણે ભાવનગરનું બસ સ્ટેન્ડ. બહુ મોટું એવું છે, વિકસિત છે બહુ એવું. કિતની બાર આયે હો આપ યહાં?
પહેલી બાર.
અચ્છા હે. અને આ ભાઈ અમને મૂકવા આવ્યા હતા, તમારો આભાર. ચલો રામ રામ, મળીએ. અને જો તમારે કપડાં લેવા હોય ને તો આ ગુજ્જુ કલેક્શનમાં પગી જવાનું. રેડી? ફ્રીમાં ના યાર, પૈસા થાય. ફ્રીમાં કાંઈ નથી આવતું અત્યારે. તો બસ પગી ગયા છે અને થોડીક જ વારમાં અમારી બસ છે. અહીંથી અનાઉન્સમેન્ટ થાય, ઓલા બે ભાઈઓ આવી જાય ને, ભાઈઓ નહીં પણ એક ભાઈ અને એક બાઈ છે, આવે એટલે બસમાં બેસી જ આવી. તો એ પેલા નાસ્તા પાણીનો કંઈક કેટલી નીકળી ગઈ છે ને મોરબી વટી ગયા હેવી. અને ક્યાં જ આવી છે ને એ તમારે કોમેન્ટમાં ગેસ કરવાનો છે. રાતના લગભગ 2 વાગવા આવ્યા છે અને બસ અમારી છે સ્લીપર, સ્લીપર નથી, એસી વાળી બસ છે. અને આમાં જો બારી ન ખોલે, પેલી વખત મને ખબર પડી કે આમાં બારી ન ખોલે.
કેમ કે પહેલી વાર જ બસમાં બેઠો.
અને તું?
હું તો કઈ જોઈએ જ નહોતી.
તો એવો કંઈક છે. તો હે ને તમને આમ ગેસ કરો, એટલે ગેસ એટલે અનુમાન લગાવો કે ક્યાં જ આવી છે. મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી એને તમારે શું કરવાનું છે, આ ભાઈને હુવરાઈ દેવાનું, સબસ્ક્રાઈબ કરી દેવાનું.